મહીસાગરના વીરપુરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને તબીબો ન આવતા હોવાને લઈને રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓ તબીબોની વાટ જોઈને થાકી જાય છે, છતાં બપોર થવાના સમય સુધી તબીબો હોસ્પિટલમાં દેખાતા ન હોવાનો દર્દીઓએ આરોપ લગાવ્યો. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી ડોક્ટર ન હોવાથી અનેક દર્દીઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં ખર્ચાળ સારવાર લેવા માટે મજબૂર છે. વીરપુરમાં કાયમી ડોક્ટરના અભાવે વારા પ્રમાણે આજુબાજુના આરોગ્ય કેન્દ્રમાંથી અલગ અલગ તબીબો તબીબી ચકાસણી માટે આવે છે. તેવામાં લોકોએ કાયમી ડોક્ટરની નિમણૂક કરવાની માંગ કરી.
સાડા સાત વાગ્યાનો હું આવીને ઊભો હું, સાડા નવ વાગે કેસ કાઢ્યો, અત્યાર સુધી ડોક્ટર નથી. તો અમારે ક્યો સુધી રાહ જોવાની?
કેટલા વાગે અત્યારે? આ પહેલી વખત આવું થયું છે?
કે આ વારે વાર ઘણી વખત આવું થાય. કોઈ કહેનાર નથી વીરપુર તાલુકામાં કે ફક્ત વીરપુર તાલુકો છે.
તમે કોઈને ફરિયાદ, અંદર કોઈને ફરિયાદ કરી કે ડોક્ટર આયા કેમ નથી એમ?
અમે આ સાલ હે સાલ એમ કરીને અત્યાર સુધી ટાઈમ ખોયા, પણ આ ના ચાલે.
કઢાયો, ડોક્ટર હજુ આવ્યો નથી, દવા થતી નથી. પેલા આવું થયેલું, પંદર દિવસ પહેલા આવેલો તો આખો દિવસ બેહ્યો તો આ દવા નથી. અત્યારે આ બસો થી ત્રણસો પબ્લિક છે. કમ્પાઉન્ડરો કહે કે ડોક્ટર આવે છે, ડોક્ટર આવે છે, એટલે ડોક્ટર નથી આવ્યા. ચાર મહિનાથી આવી પોઝિશન જોઉં છું સાહેબ.
વલસાડ મેડિકલ